વાળા માટે, ચમ કે ધંધામાં ધ્યાન આપવું પડે. બીજી બે તો બધું બાજુની, પણ કંપનીમાં અગિયાર અગિયાર એટલે કરવું પડે. થોડું ખેતર છે, ચકાચક ચક્કા જોન. ત્યારે ધંધામાં ધ્યાન આપવું દેવું પડ્યા છીએ. ખેતીમાં ખેતીમાં ધ્યાન આપો, બધું થાય. આપણો બેસ્ટ ધંધો બાપ દાદાનો ખેતી, ખેતી લવર. કપાની ખેતી અને દવા છોટી રહ્યો છે મારો કાકાનો છોકરો. હું તમને બતાવી રહ્યો છું અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું તમે બતાવી. આ છે મારું ખેતર. જો કમ્પ્લીટ કમ્પ્લીટ કરતા તારો video થઈ જાય.
હા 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 ભાઈ, થયું ભાઈ, હું નીચે ખેડૂત છું, ખેડૂત છું. ભલે પાપડ બંધ.
હવારી હવારી ધ્યાન.
હું કાઢીને આવું.
હવારે હા છે મારો કપા અને દવા બવા છોટવાનું કામ ચાલુ છે.
હા,
અને કેટલા ચીચી ચીચી દવા છોટી?
અને વિકાસ એકસો અચી ઈવળોની, એકસો અચી કશે ખબર.
હમ.